ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો જોઈ શકો છો, આપણે સાર તો ફિટ કરી નાખી છે, 2-3 દિવસ ત્યાં કામ ચાલુ છે. અને આજે ડેલાનો લુક પણ થોડોક ચેન્જ કરવા જઈ રહ્યા છે, થોડોક બેટર લુક આપવા જઈ રહ્યા છે. તો હમણાં કારીગર આવવાના છે અને આપણે ટાઇલ્સ લગાવવાની છે ડેલામાં. તો જોઈ શકો છો, આવો લુક છે અત્યારે અને થોડોક બેટર લુક આજે આપવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. 2 દિવસથી અમારે ઘરે અમદાવાદથી મહેમાન આવી ગયા છે, આપણે મધુ સાહેબ ને પુષ્પાબેન. અમારા સંબંધ તો આમ તો શબ્દોમાં વર્ણી શકાય એવા નથી, કેમ કે બહુ અમે તો હાવ નાના નાના હતા ને મધુ સાહેબને અહીંયા આવી ગયા હતા. અહીંયા કઈ સાલમાં તમે આધુમાં આવ્યા હતા?
86.
1986માં આવ્યા હતા. ને ક્યાં લગી તમે આધુ અહીંયાથી
5 2.
2005માં ગયા અહીંયાથી, ત્યાર લગી અમારે સાથે જ રહ્યા. છોકરા નાના હતા એમના આવ્યા હતા ને પરણી ગયા ત્યાં સુધી અહીંયા જ રહ્યા છે સાથે. તડકો સાયો ને વાર તહેવાર ને બધા જે ઘણા બધા પ્રસંગો અમે સાથે માણ્યા છે. અમે વાવાઝોડો ને ભૂકંપ પણ સાથે જોયો છે. અવારનવારમાં પપ્પાની એ હમણાં દવા લેવા તો અવારનવાર અમદાવાદ જતા જ હોય છે, તો ત્યાં જ રહે છે. ને કેમ બાકી બધા મજામાં? લાલભાઈ ને રાજુ, તમારી તબિયત કેમ?
બધા બે તો હવે 70 વર્ષ થયા એટલે ચાલ્યા કરે, પણ બીજું કઈ તકલીફ નહીં, કઈ ભારે નહીં રહે.
બેન આપણે અહીંયા શિક્ષિકા તરીકે સર્વિસ કરી ગયા અને પ્રિન્સિપલ તરીકે છેલ્લે છેલ્લે પ્રિન્સિપલ તરીકે પણ અહીંયા કામગીરી કરી ગયા છે.
અહીં બેસો, તમારું ઇન્ટરવ્યુ લે બેસો.
પ્રાથમિક શાળામાં, કન્યા શાળામાં હતા, આમ તો સરકારી કન્યા શાળામાં. તમે અહીંયા કેટલો ટાઈમ સર્વિસ કરી હશે?
અહીંયા 20 વર્ષ સર્વિસ કરી મેં.
20 વર્ષ સર્વિસ કરીને ગયા છે ને અહીંયા રૂમ પણ એમનું છે, અમે વાપરીએ છીએ ત્યાં. અને ઘણું ટાઈમથી અહીંયા પોતે રૂમ જ અહીંયા લઈ લીધું હતું. પછી ને અહીંયા 1986માં સાહેબે વાત કરી કે 1986માં આવ્યા હતા ત્યારે છોકરા નાના નાના હતા, અમે પણ સાવ નાના નાના હતા અને ઘણું વર્ષ અમે સાથે જ રહ્યા છીએ.
ઘર જ થઈ ગયું છે અમારું અહીંયા, અમારું ફેમિલી જ છે આ બધું.
આ ફેમિલી જ જેવા જ થઈ કે કાંઈ એવું લાગતું જ નથી કે કાંઈ.
અજાણ્યા જેવા છે જ તે, અમારું જ ઘર છે આ.
તમને બધાને પરણાવી
હા, ના ના, મારા મામા ના અરવિંદ મામાના લગ્નથી કે વેલજી મામાના લગ્નમાં હતા?
નાના થકી મોટા કર્યા અને પરણાયા.
ના, બીજીમાં
હા, અરવિંદ મામા, મારા અરવિંદ મામાના લગ્નથી જ સાથે જઈને બધા લગ્ન ને બધા છોકરાને પરણાયા છે, સાથે જ હયા રમ્યા ને સાથે જ મોજ કરી છે.
અરવિંદભાઈના લગ્નથી છીએ. હજી સાથે જ છીએ, ભગવાન જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી સાથે છીએ.
અને <laughs>
આખા વાહમાં બધાની જાન મળી જશે.
હા, બધાયથી એકદમ મીઠા સંબંધ છે ને બહુ સારા સ્વભાવ છે એમનું.
આખું કચ્છ અમારું છે, કચ્છ જ આખું અમારું છે.
અહીંયા કચ્છમાં આવે એટલે બધા કે આવો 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 થઈ પડે કે અમારે ઘરે આવો, અમારે ઘરે આવો. પણ એમને
24 ગામમાં બધા ઓળખે.
હા ચોવીસીમાં પણ બધા ઓળખે છે એમને. અને સંબંધ તો અમારા તમને કીધો કે શબ્દોમાં વર્ણવી શકાય એવા નથી, બહુ ગાઢ સંબંધ છે.
બધા 24 મેં તો કોઈ દવા લેવા જાય.
બાકી તમારે કચ્છમાં કેવું રહ્યું એ તમે જણાવો તો મને.
બહુ બહુ મજા આવી ગઈ. કચ્છ એટલે મારું અમદાવાદ શું, અમદાવાદથી વધુ છે કચ્છ તો મારે. ઘર જેવું જ થઈ ગયું છે. બધા સભ્યો મારા પોતાના હોય એવું જ લાગે છે મને, અજાણ્યું જરાય લાગતું જ નથી. બાળકો નાનાથી મોટા કર્યા બધા મારા જ છે જાણે.
હા, ના ના, સાચી વાત.
હા હા.
અહીંયા લોકો તમારે એટલો જ પ્રેમ કરે છે.
અને હજી અહીં કચ્છમાં રહેવાની ઈચ્છા ઘણી છે, પણ હવે મારા બાળકો હવે ત્યાં મોટા થઈ ગયા, એમને સમાજમાં રહેવું અને હવે નોકરી ધંધામાં ત્યાં સેટલ થઈ ગયા એટલે હવે નથી આવી શકાતું.
હા, ત્યાં હું સેટલ થયા અને સમાજમાં હું રહેવું પડે. હા
પણ જ્યારે આવીએ ને ત્યારે એમ થાય કે જવું નથી, પણ સામાજિક કારણોના લીધે જવું પડે છે.
હા, ના ના, બધું આપણે જોવું પડે આમ નકા
નહીં તો ખૂબ મજા આવે છે અહીંયા રહેવાની.
ભલે પીવડાવજો.
લાગણી તો એવી જ છે કે આપણે સાથે જ રહેવી પડે તો.
બસ અહીંયા જ રહેવાની મજા આવે છે.
આટલું જ નથી બહુ.
અહીંયા પોતાનું ઘરે છે એટલે, પણ તો એ ઘર મારું ખોલવાની જરૂર જ નથી પડતી. તમારું ઘર એ જાણે મારું જ ઘર છે એમ જ રહીએ છીએ. હવે બહુ મજા આવે છે.
સાચી વાત. અમે પણ લાલભાઈ ને એને રાજેશભાઈ ને કિશનભાઈ ને બહુ મિસ કરીને યાદ કરી પડે, એ એમને નોકરીમાં અને સંસારમાં થોડાક અટવાયેલા હોય એટલે ટાઈમ ક્યારેક મળે ત્યારે જ આવી શકે છે.
નોકરી, હા, નોકરી એવી છે એટલે બિચારા રજા મળવી મુશ્કેલ. પ્રાઇવેટ નોકરીઓમાં રજા મળવી મુશ્કેલ થઈ જાય છે એટલે
હા, અને થોડુંક અમદાવાદની જીવનશૈલી ને હું
એમને ઘણી ઈચ્છા થાય છે આવવાની, પણ હવે સંજોગ એવા ઊભા થઈ ગયા છે ને એમ નહીં આવી શકતા.
હા,
એમ અમે આવી જઈએ એટલે ચાલે, બધાને મળી લઈએ.
નથી મળી રહ્યા, સાચી વાત.
જાય છે, જો બાય બાય કરવાનું.
તો આજે હવે જાય છે રે, આટલું જ ટાઈમ લઈને આવ્યા હતા. ભલે હવે આવજો બેન.
ભલે ભલે, બધા સારી રીતે રહેજો.
ભલે સાહેબ.
તબિયત સાચવજો બધા.
તો કામ ચાલુ છે આપણે ડેલાનું, ટાઇલ્સ લગાવવાનું. ચાલો ત્યારે બજારમાં જતા આવીને આયુષભાઈને સ્કૂલ લેવા જવાના છે. એવો રહ્યો આજનો દિવસ, ઘણા દિવસ પછી.
મસ્ત.
કેટલા બે અઠવાડિયાથી નથી આવતો રહ્યો ને સ્કૂલ. હવે આયુષભાઈને લઈને જઈ છે ઘરે. શેડા ભરવાના ચાલુ છે, એક બાજુ ટાઇલ્સનું લગાવવાનું કામ ચાલુ છે ને એક બાજુ આપણે શેડા ભરી છે. કાલ પાણ કરવાનું છે, ઘણા દિવસ ત્યાં બંધ પડ્યો છે હજી, તો કાલ પાણ કરીને પછી એ તો સારની બધી સેટિંગ ને બેટિંગ કરવાનું બાકી છે. કાલે પાણ તો કરી નાખીએ, બે પાણ કરવાના બાકી છે, કેમ કે બેમાં વણાઈ જ ગયો છે. કાલે કા નનકો પાણ કરી લઈ હંસાનું, ને પછી જોઈએ કાલે સાંધા જો આવે તો કાલે સાંધા દેશું, ને તો બીજો કામ બીજો પાણ પણ કરવાનું થશે મારો પણ. અને ટાઇલ્સનું કામ પણ ચાલુ છે. તો ચાલો આપણે શેડા ભરી લઈ. તો સાંજના વાગી ગયા છે 7 ને આપણે નાહી લીધો છે. નાહી ધોઈને હવે આપણે જવાનું છે બજારમાં, અમુક વસ્તુ લેવાની છે. ટાઇલ્સમાં વાટા ભરવા માટે વ્હાઇટ સિમેન્ટ લેવાનું છે ને એક વાઇપર કીધું, વાઇપર આપણે જે સાફ કરવા માટે પાણી કે ફટા કરીને સાફ કરવાનું વાઇપર કે ને એક એ મંગાવ્યો છે, એ લેતા આવીએ આપણે. અને દેણું પણ દરાવવાનું છે, જો ચાલુ હોય ચક્કી તો દેણું પણ દરાવતા આવશું. અને બજારમાં જતા આવીને ટીવીમાં ખોટો જેઠાલાલ ચાલુ છે, જે કાર્ટૂન વાળો જેઠાલાલ આવે છે એક ટીવીમાં, એ અહીંયા એને ખોટો જેઠાલાલ કહે છે, તો એ ખોટો જેઠાલાલ છોકરા જોવે છે રહ્યા. અને આપણે જતા આવીએ બજારમાં. ચાલુ ત્યારે મોડા મોડા આવ્યા છે દેણું ધરાવવા, પણ તોય મૂકીને નહીં જવાનું થાય, કારણ કે દેણા બીજા હતા તો ખરા, તો આપણો દેણો ધરાઈ જશે, વાંધો નથી.
આપણે જોતી હતી લઈ લીધી છે. આમ તો જે ટાઇલ્સ માટે કીધું તો પાણી કાઢવા માટેનું વાઇપરને આયુષભાઈ હવે લે છે રે. શું લેવાનું તારે?
કકડી.
શું લેવો? અહીંયા હાર શું લેવો શ્રેયાંસને અહીંયા હાર?
તમારે.
કયા બિસ્કિટ લેવા?
1, 2, 3, 4, 5 અને 5.5, 55.
તો 8 વાગી ગયા છે ને જમવા બેસી ગયા છે. રોટલી ગરમા ગરમ બને છે અને આપણે જ્યારે ચાલો જમી લઈએ. આયુષ તો લઈ ગયો ઘરમાં ટીવી જોતા જોતા જમવા. અહીંયા જમે છે રહ્યો. શ્રેયસ તો હોઈ ગયો, કાંઈ એમને એમ પડ્યા રોટલી ને શાક લઈ ગયો.
પગ દુખે, પગ દુખતા.
બે લોલીપોપ ચડી માથે હું તો માથે પડ્યા હે અને શાક ને રોટલી એમને એમ પડી હે. સુઈ ગયો છે
પગ આલ્યો દાબે મારે.
શ્રેયસ ને એ તો સુઈ ગયા છે. આયુષભાઈ જોવે છે રે આપણે જેઠાલાલ, સાચો જેઠાલાલ, અયાન વાળો ખોટો જેઠાલાલ નહીં. ટાઇલ્સ આપણે લાગી ગઈ છે, પણ હજી કામ બાકી છે થોડું બોર્ડરનું ને બધું આગળનું, કાલે જ પૂરું થશે. તો રાતના 10:30 નહીં પણ કેટલા વાગે, 9:45 થયા છે અને હવે એડિટિંગ કરી લઈ વિડીયાની. આયુષભાઈ કાઢ્યા છે બિસ્કિટ, તો હું લઈ આવ્યો છું જીમ જેમ નીલકંઠ સુપર માર્કેટમાંથી, અને આયુષભાઈ તો ક્યાં લઈ આવ્યા છે?
50-50.
ચાલો તો હવે ખાઈ લઈ. રાતના 9:45 થયા છે ને હવે બિસ્કિટ ખાવાનું મન થયો છે જમીને, તો ખાઈ લઈ બિસ્કિટ પહેલાં અને પછી આપણે એડિટિંગ ચાલુ કરી વિડીયાની.